જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, ફરી એકવાર નવી વાર્તા તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહી છું, તો મને ખૂબ સપોર્ટ કરવા નમ્ર વિનંતી. હેલો મેમ, એક સાધારણ દેખાવના યુવકે એકદમ અદબથી સીધું જ મારી સામે તાકતા કહ્યું. હાય. જવાબ આપવામાં જરા વાર તો લાગી, પણ વિવેક તો હું પણ ચૂકી નહીં. I am Shehzad. હજુ પણ એ જ તમીજ, એ જ અદબથી બોલ્યો. આમ તો એને હું ખાસ ન ઓળખું, પણ રોજબરોજ જોવાતા ચહેરામાં પણ ધીમે ધીમે એક ઓળખ ઊભી થતી જાય. I am Vishruti. હું ઓળખ આપવાની કોઈ ઈચ્છા ધરાવતી નહોતી, પણ કોણ જાણે કેમ મારાથી બોલાઈ ગયું. એનું કારણ એક તો એ હતું કે અજાણ્યા દેશમાં આવે મને માંડ 2 મહિના જ થયા હતા. મુંબઈની ઝેનસાર થકી મારું પોસ્ટિંગ ત્યાં સેન્ટ્રલ લંડનની માર્ક્સ એન્ડ સ્પેન્સરની હેડ બ્રાન્ચમાં થયું હતું. એ ઉંમર હતી કશુંક નવું શીખવાની, નવી દિશાઓ ખુલતી હતી એ દિશાઓમાં દોટ મૂકવાની. ઘરમાંથી તો સાવ આવી રીતે આટલે દૂર મોકલવાની મમ્મી જરાય ઈચ્છા નહોતી. એકવાર કંપનીના કામે 2-3 મહિના માટે બેંગલુરુ કે પુણે જવાનું થયું હતું, પણ છેવટે એ હતું તો સ્વદેશમાં જ ને? અને રજાઓમાં ઘેર આવતા ક્યાં ઝાઝો સમય લાગવાનો હતો, એટલે ત્યાં સુધી મમ્મીને કોઈ વાંધો નહોતો, પણ દેશ બહાર મોકલવાની એની જરાય ઈચ્છા નહોતી. એ વખતે હામ બંધાવી પપ્પા એ ફાર્માસ્યુટિકલ કંપનીમાં રિજિયોનલ મેનેજર હતા, એટલે એમનેય ઘણું ટ્રાવેલ કરવાનું રહેતું. પપ્પા પણ આમ મોજીલા, ક્યાંય પણ એમને અતડું ના લાગે. પપ્પાનો સ્વભાવ પણ એવો કે ગમતાનો ગુલાલ કરીને રહે, એટલે એમની સાથે સૌને મજા આવે. પપ્પાએ મારી ઈચ્છા પારખીને મને પૂરેપૂરો સપોર્ટ આપ્યો અને મમ્મીને રાજી કરી લીધી. જયુ, લંડન કેટલું દૂર? 8 કલાક જ ને? અરે વિશુની યાદ આવે તો આમ ચપટી વગાડતા પહોંચી જવાય. એકવાર વિશુને જવા દે, તનેય લંડન જવા જોવા મળશે. મમ્મીને એ ઘણીવાર લાડથી જયુ કહેતા. છેવટે પપ્પાએ મમ્મીને મનાવી લીધી અને હું પહોંચી લંડન. એની તો તને ખબર જ છે ને નીના? વિશ્રુતિ એનો 2 વર્ષનો કોન્ટ્રાક્ટ પૂરો કરીને પાછી મુંબઈ તો આવી ગઈ હતી, પણ એ વર્ષે અનુભવેલા આતંકના ઓળા હજુ એના મનમાં વિક્ષુબ્ધ કરી નાખે છે. એ ખોફ હજુ એના મનને ઝંઝોળી નાખે છે. એ ખોફ માત્ર બનેલી ઘટનાનો નહોતો, પણ સાથે ખોફ હતો એ ઘટના સાથે જોડાયેલી વ્યક્તિની યાદોનો. સામે પડેલી પાણીની આખી બોટલ એકી શ્વાસે ગટગટાવી ગઈ અને તેમ છતાં એના અવાજમાંથી કંપારી ઘટી નહોતી.
વિશ્રુતિ અને મારી દોસ્તીને આજકાલ કરતાં 25 વર્ષ થઈ ગયા. સાવ નાનપણથી અમે સાથે ઉછર્યા, સાથે ભણ્યા. સમય જતાં હું દિલ્હી સ્થાયી થઈ અને એ મુંબઈમાં જ રહી પણ દૂર રહીનેય અમારી દોસ્તી વધુને વધુ ગાઢી થતી હતી. આજે ઘણા વર્ષે મુંબઈ આવવાનું થયું અને અમે નિરાંતે મળ્યા. એક વાત હતી, આજ સુધી જોયેલી વિશ્રુતિમાં ક્યારેય ભયનું નામ નહોતું. પણ આજેય એ આટલા વર્ષે જૂની વાત યાદ આવતાં જ થથરી ઊઠે છે. એ જે વાત કરતી હતી એ સમય હતો 2005નો. અત્યારે પણ જ્યારે ટેરરિસ્ટ એટેકના સમાચાર સાંભળે છે, વિશ્રુતિ ભયથી કાપી ઊઠે છે. નીના, સાચું કહું છું, પહેલી નજરે તો મને એ શહેજાદમાં એવી કોઈ ખાસ વાત જ નહોતી દેખાઈ કે એની સાથે ફરી મુલાકાત કરવાની પણ ઈચ્છા થાય. પાણીની બોટલ પૂરી કર્યા પછી ફરી વિશ્રુતિએ વાત માંડી. રોજ એક જ ટ્રેનમાં સાથે થઈ જતા અમે. સાવ 23 વર્ષનો સામાન્ય કદ કાઠી ધરાવતો એ યુવાન મળે એટલે કાયમ સામેથી સ્માઈલ આપે, ગુડ મોર્નિંગ વિશ કરે ને કરે જ. મને આમ તો સાવ અજાણ્યા સાથે ભળવામાં જરા સંકોચ તો રહેતો જ, પણ ધીમે ધીમે એણે જ મારો સંકોચ ઓગાળી નાખ્યો. પહેલાં તો ટ્રેન સ્ટેશને ટ્રેન આવે ત્યાં સુધી રાહ જોવા પૂરતા જ ઊભા રહેવાનું થતું. તને ખબર છે નીના, લંડનમાં કોઈ પણ ટ્રાન્સપોર્ટ માટે 4 મિનિટથી તો વધારે રાહ જોવાની જ ના હોય. એટલે એ જે બે-ચાર મિનિટનો ગાળો હોય ત્યારે હેલો, હેલો થઈ જતું. પછી તો એવુંય બનવા માંડ્યું કે એક સાથે ઊભા હોઈએ અને ટ્રેન આવે એટલે સાથે ચડીએ અને સાથે બેસીએ. કારણ તો ખાસ કશું જ નહીં પણ માત્ર મનથી એશિયન હોવાપણું જ આમાં કામ કરી ગયું. બ્રિટિશરો હજુ પણ થોડા અકળુ અને અતડા તો ખરા જ. જાણે દુનિયા પર રાજ કરી લીધું એટલે એમની સર્વોપરિતા એમના મનમાં દ્રઢ થઈ ગઈ છે. રોજ એક સાથે મુસાફરી કરતા હોઈએ પણ સામે જોવાને બદલે એમના ટેબ્લોઇડમાં માથાં ખોસીને બેસી રહે એટલે ક્યારેક આવા છૂટાછવાયા એશિયન મળી જાય તો જાણે જાતભાઈ મળ્યા જેવું લાગે. એ ન્યાયે હું અને શહેજાદ થોડી ઘણી વાતો કરતા થયા. વિશ્રુતિ જરા શ્વાસ લેવા અટકી. શહેજાદ ઘણીવાર વાતોએ ચડતો. એ એની ઉર્દૂ મિશ્રિત હિન્દી લઢણ સાથેના ઉચ્ચારોમાં ભાષા શુદ્ધિ હતી. સાથે અંગ્રેજી પણ સરસ પ્રભુત્વ હતું. સાફ વાત કરવાની એની રીત પકડી રાખે એવી હતી. ઘણીવાર એ દેશ-વિદેશના એજ્યુકેશનથી માંડીને દેશ-વિદેશની પ્રણાલી, માન્યતા, ધર્મ વિશે જાતજાતની વાતો કરતો.
એની વાતોમાં ક્યાંય પક્ષપાત કે એકતરફી વલણ નહોતું પડઘાતું સાંભળ્યું. એ દરેક વાત ખૂબ સ્વચ્છતા અને તટસ્થતાથી કરતો પણ એ જ્યારે પોતાની વાત કરતો ત્યારે એમાં થોડી અસ્વસ્થતા ભળતી. ક્યારેક એ કોઈ વાત છેડીને એકદમ ચૂપ થઈ જતો ત્યારે મારા મનમાં એની અસ્વસ્થતા માટે એક કુતૂહલ રહેતું પણ કોઈની અંગત પળોમાં ચંચુપાત કરતાં મને મારો વિવેક આડો આવે. વચ્ચે થોડા દિવસ એ ના દેખાયો. ખાસ કોઈ ફરક ન હોવા છતાં પણ એની ગેરહાજરીની નોંધ તો મારા મનમાં લેવાઈ ગઈ. કોઈ અજાણ્યો ખાલીપો જાણે મને ઘેરી વળ્યો ના હોય એવો ભાવ ઊઠીને શમી જતો. આમ જોવા જઈએ તો એક સ્ટેશનથી ઉતરવાના સ્ટેશન સુધીનો સાથ એટલે વાત જ ત્યાં પતી જતી અને હું ઓફિસે પહોંચીને મારા કામે લાગી જતી. આખા દિવસથી માંડીને બીજી સવાર સુધીએ મનમાં એનો વિચાર સુદ્ધાં નહોતો ફરકતો પણ જેટલા દિવસ એ ના દેખાયો એટલા દિવસ મનમાં એનો વિચાર આવી જતો. એમાં બીજું કંઈ નહીં, ખાલી એક જાતનું વાતોનું વળગણ જ હતું એવું મારા મનમાં નિશ્ચિત હતું. વળી પાછો એ બે ચાર દિવસ દેખાયો. દૂરથી જ એણે હાથ ઊંચો કરીને એણે પોતાની હાજરી નોંધાવી અને ટ્યુબ આવે એ પહેલાં દોડતો આવી પહોંચ્યો. સાચું કહું તો એની ઉતાવળ મને ગમી પણ ખરી. જાણે એવું લાગ્યું કે હું જ માત્ર એની રાહ જોતી હતી એવું નહોતું. કદાચ એને પણ મને મળવાની ઉત્સુકતા હશે. કેવું છે આપણું મન નહીં? એ મનગમતા અર્થ શોધી જ લે છે. વિશ્રુતિ વળી ચૂપ થઈ ગઈ. જાણે પાછી ભૂતકાળમાં સરી ગઈ. મનેય થોડા મનમાં ફડકો તો થયો જ કે વિશ્રુતિ ક્યાંક એ શહેજાદ તરફ ઢળી તો નહીં હોય ને? થોડીક ક્ષણો એ ભૂતકાળમાં ખોવાયેલી રહી. એના ચહેરા પર કેટલાય ભાવ આવ્યા. વિશ્રુતિ? મારે જરા એને ઢંઢોળવી પડી. અહીંયા જ છું નીના. મારે પાછા એ સમયખંડમાં રહેવું નથી. હા, તો તું ક્યાં હતી? લંડન ટ્યુબ સ્ટેશન પર વિશુ. પણ પછી શું થયું એ કહીશ મને? હવે તો રાહ જોવાની મારામાંય ધીરજ નથી. જરા મ્લાન હસીને એણે વાતનું અનુસંધાન સાધી લીધું. એ ગયો હતો વોટર રાફ્ટ માટે વેલ્સના સ્નોડોનિયા. ખૂબ ઉત્સાહમાં હતો. જાણે એક સામટું બધું જ કહી દેવાની ઉતાવળ હોય એમ એકધારું એ બોલ્યે જતો હતો અને હું એની વાતોમાં વોટર રાફ્ટની જેમ તણાતી જતી હતી. એ એટલી બધી વાતો કરતો પણ એમાં ક્યાંય એના વિશે એ કશું જ કહેતો નહીં. જાણે એક જાતની લક્ષ્મણરેખાની પેલે પાર એ હતો અને એ રેખા ઓળંગીને એની તરફ જવાની મારી તૈયારી નહોતી. કદાચ હિંમત પણ નહોતી. આ રોજની સવારે 8થી 40ની મુલાકાત સિવાય અમે ક્યારેય ક્યાંક કશે જ મળવા અંગે વિચારતા પણ નહોતા.
બસ આ રફતારમાં જ બીજો એક મહિનો પણ પસાર થઈ ગયો. જરા શ્વાસ લેવા એ થોભ્યો? મારે તો માત્ર એ ક્યારે બોલે એની જ રાહ જોવાની હતી. હું એની સામે તાકતી બેસી રહી. નીના, એ દિવસે પણ રોજિંદી 8:40ની ટ્રેન આવી પણ એ દેખાયો નહીં. ચીડ ચડી મને એની ઉપર. વળી પાછો ક્યાં ગયો? નથી આવવાનો એવું કહી રાખવામાં એનું શું જતું હતું? પણ પછી મારા મનને તો મેં ટપાર્યું કે એણે શા માટે મને એની રોજનીશી વંચાવવી જોઈએ? તું એની કોણ થાય છે કે એ આવશે કે નહીં આવે એ તને કહેવું જોઈએ? શા માટે આવી અપેક્ષા તારે પણ રાખવી જોઈએ? મનને ટપાર્યા પછી ટ્રેનમાં ચડતા સુધી પાછું વળીને જોયા કર્યું. એ આશાએ કે કદાચ મોડો પડ્યો હોય અને આવી જાય. પણ ના, મારી નજર દરેક વખતે ઠાલી જ પાછી વળી. ટ્રેનના ઓટોમેટિક દરવાજા બંધ થયા ત્યાં સુધી થતું કે હમણાં જ એ દોડતો આવીને મારી લગોલગ ઊભો રહેશે. વળી પાછી વિશ્રુતિનો ચહેરો લાલઘૂમ થવા માંડ્યો. શ્વાસ લેવા માટે જોર કરવું પડતું હોય એમ નાકના નસકોરાં ફૂલવા માંડ્યા. એટલી શક્તિથી મારો હાથ પકડ્યો કે મારા કાંડા પર એના સોળ ઊઠ્યા. Are you okay Vishu? Vishu, શું થયું? તું તો કહેતી હતી ને કે વાતોના વળગણ સિવાય બીજું કશું જ નહોતું તો પછી એ ના આવ્યો એના માટે આટલી અપસેટ કેમ થઈ ગઈ? સારું હતું કે વાતોના વળગણ સિવાય બીજું કશું જ નહોતું નીના. કહું કેમ? 8થી 4ની અંડરગ્રાઉન્ડે વેગ પકડ્યો જ હતો અને કાન ફાડી નાખે એવો ધડાકો થયો. ટ્રેન ઊભી રહી ગઈ. ચારે બાજુ ધુમાડાના ગોટેગોટા. સખત ગભરામણ થાય એવી પરિસ્થિતિ હતી એ સમયે. પેસેન્જરને સલામત બહાર આવવા માટે ઇમરજન્સી ગેટ ખોલી નાખવામાં આવ્યા. બધા ધડાધડ કરતા બહારની તરફ દોટ મૂકવા માંડ્યા. બહાર નીકળ્યા પછી ખબર પડી કે અંડરગ્રાઉન્ડ ટ્રેનો પર થોડી થોડી સેકન્ડોના અંતરે બોમ્બ વિસ્ફોટ થયા હતા. ભયાનક વાતાવરણ હતું. આવામાં સૌ પોતાની જાતને બચાવવા જ હોય પણ નીના, આવા સમયે પણ મને સૌથી પહેલાં એ યાદ આવ્યો. ક્યાં હશે એ? સલામત તો હશે ને? એને જોયો નહોતો એટલે ઘડીભર તો એવું આશ્વાસન પણ લઈ લીધું કે સારું થયું કે ગમે ત્યાં ગયો પણ આજે અહીં તો નથી જ ને? અને વિશ્રુતિ ખામોશ. વિશુ, શું થયું પછી? એ તો બચી તો ગયો હશે ને? કોને ખબર એનું શું થયું હશે એ દ્વિધામાં હું અટવાયા કરી. ક્યાં શોધું? કેવી રીતે એના હાલ જાણું? નીના, જાણે મારું મન બહેર મારી ગયું હતું. કશું જ સૂઝતું નહોતું. શાંત થા વિશુ. તું કહે છે કે તારા મનમાં એના માટે એવો કોઈ ખાસ ભાવ નહોતો તો હા, નહોતો જ પણ એક હમસફર તરીકે તો એને જાણતી હતી ને? બની શકે એ હમસફર કરતાં પણ વિશેષ બની ગયો હોય.
જે હોય પણ મને એની ચિંતા કોરી ખાતી હતી એ વાત તો હું સમજી શકી હતી. હું બચી ગઈ પણ જે કારમાં બોમ્બ બ્લાસ્ટ થયા હતા એમની જે દશા હતી એની હું સાક્ષી છું. કેટલાય ઘવાયા, કેટલાય દાઝ્યા અને કેટલાકના અપમૃત્યુ થયા એની જાણ તો પછી થઈ પણ હજુ એ સમય, એ દ્રશ્ય મને વિચારું છું તોય ડરામણું લાગે છે. મનમાં એવોય ધ્રાસકો ઊઠ્યો કે કદાચ મોડો પડ્યો હશે અને ટ્રેન ચૂકી ન જવાય એના માટે એ આ બ્લાસ્ટ થયેલા કંઈ પણ કમ્પાર્ટમેન્ટમાં તો નહીં ચઢી ગયો હોય ને? મારા મનની સ્થિતિ અત્યંત ડામાડોળ હતી. હું મારી જાતને અહીંથી બહાર કાઢું કે એની ભાળ કાઢું એની અવઢવમાં ક્યાંય સુધી તો હું ત્યાં જ ખોળાઈ રહી. હા, પણ પછી એનું શું થયું એની કંઈ ખબર પડી ખરી? પડીને નીના. મોડી મોડી પણ ખબર તો પડી જ. એક ક્ષણે તો મને એવું જ થયું કે એના વિશે હું ભ્રમમાં જ રહી હોત તો સારું થાત. બહુ તો થોડા દિવસ એની ચિંતા કરીને કદાચ એને શોધતી રહેત અથવા પહેલાંની જેમ ક્યાંક ગયો હશે એમ વિચારીને એની રાહ જોવામાં, એના વિશે વિચારવામાં સમય નીકળી જાત. વિશુ, વાતમાં મોણ નાખ્યા વગર એનું શું થયું એ જલદી બોલ. એ ઘવાયો હતો? એ દાઝ્યો હતો કે અપમૃત્યુ પામ્યા એમાંનો એક હતો? એવા સમાચાર હોત તો નીના, એને ગુમાવ્યા એનું મને સખત દુ:ખ થાત. કદાચ એ ઘા મારા માટે ચોક્કસ કારમો હોત પણ અંતે એના આત્માને શાંતિ થાય એવી પ્રાર્થના તો કરત જ. પણ આજે લાગે છે કે કદાચ એના માટે કરેલી મારી પ્રાર્થનાઓનો પણ ઈશ્વરે સ્વીકાર ન જ કર્યો હોત. એના એ મોતને તો ઈશ્વરે પણ માફ નહીં કર્યું હોય. નીના, એ દિવસે એક નહીં, ચાર જગ્યાએ બોમ્બ બ્લાસ્ટ થયા હતા. થોડા દિવસ પછી સસ્પેક્ટેડ સ્યુસાઈડ બોમ્બરની તસવીર જોઈ. તું માની શકે છે કે જેની સાથે વાતોનું વળગણ હતું એવો એ શહેજાદ તો એમાંનો એક હતો. વિશુ, એક દિવસ મને એણે મારા નામનો અર્થ પૂછ્યો હતો. વિશ્રુતિ એટલે પ્રખ્યાતિ, પ્રસિદ્ધ મેં કહ્યું. એ બોલી ઊઠ્યો, અરે વાહ! તો બહુ સમજી વિચારીને તારું નામ રાખ્યું હશે. તું કંઈ પણ કરીશ તો તને ખ્યાતિ મળશે, નામના મળશે, રાઈટ? પછી મેં એને જ્યારે એના નામનો અર્થ પૂછ્યો તો એણે શું કીધું ખબર છે? ખભો ઉછાળતા એણે કહ્યું કે મને મારા નામનો અર્થ તો નથી ખબર પણ ચાલને, તું ખ્યાત તો હું બદનામ. તું પ્રખ્યાત થઈશ અને હું બદનામ. જેના જેવા કરમ. જેની જેવી તકદીર. ઘણીવાર એ આવી રીતે અસંદર્ભ વાત કરી લેતો. એને પોતાની જાત પર મજાક કરવાની ટેવ હતી એમ માનીને મેં એની જેમ હસી કાઢ્યું.
પણ જે દિવસે એની અસલિયતની જાણ થઈ ત્યારે સમજાયું કે એ માત્ર મજાક નહોતી, એ જ એનું સત્ય હતું, એ જ એની તકદીર હતી, એ જ એનું કર્મ હતું. એ કહેતો, હું તો આજે અહીં છું, શક્ય છે કાલે ન પણ હોઉં. આજે તને મળ્યો છું, કાલે ના પણ મળું. પણ અને સાચે જ એ જેવો અચાનક મારા જીવનમાં આવ્યો એવો જ અચાનક ચાલ્યો ગયો. મારી નજર સામેના ધુમાડામાં જ એ વિલીન થઈ ગયો. પણ સાચું કહું તો કોઈ પણ અજનબી પર વિશ્વાસ ન મૂકવાનું મને શીખવતો ગયો. આકાશની પેલે પાર ધુમાડામાં ભળી જતો શહેજાદને જોઈ રહી હોય એમ એ સ્થિર હતી. ત્યારના એના ચહેરા પર અકળ ભાવ આજ સુધી હું સમજી શકી નથી. અને હવે તો હું પણ કોઈ પણ એટેકના સમાચાર સાંભળું છું ત્યારે મારા મનમાં એક ન જોયેલો શહેજાદની ધૂંધળી છબી તો તરી જ આવે છે. મિત્રો, કહાની કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી કહાની સાથે. ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.